પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો તે ક્ષમવાનું નામ જ નથી લઈ રહ્યું, ત્યારે ક્ષત્રિયો દ્વારા પણ જે તેમને ક્ષમા ન આપવાની માંગ લીધી હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં ફરી એક વખત જે સંકલન સમિતિ દ્વારા બેઠક કરવામાં આવી હતી આજરોજ અમદાવાદમાં, ત્યારે બેઠક બાદ જાહેરાત કરવામાં આવી છે, જેમાં જાહેરમાં જ ભાજપનો વિરોધ કરવો તેમજ તેના વિરુદ્ધમાં મતદાન કરાવવું અને સામે પક્ષ જે હોય તેને જ વોટ આપવો તેવું સંકલન સમિતિ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મતદાનના દિવસ સુધી જાહેરમાં જ ભાજપના વિરુદ્ધ મતદાન કરવામાં આવે તેવી જાગૃતિ ફેલાવવા માટે કાર્યક્રમો યોજવા તેવું પણ સંકલન સમિતિ દ્વારા બહાર જાહેર કરવામાં આવ્યું છે. આજરોજ જે મીટિંગ મળવા પામી ત્યારબાદ સંકલન સમિતિ, જેમાં તમામ જે ક્ષત્રિયો જોડાયા હતા તેમના દ્વારા આ બધી જાહેરાત કરવામાં આવી છે અને આવા તો ઘણા બધા મુદ્દાઓ તેમના દ્વારા જણાવવામાં આવ્યા છે કે જાહેરમાં જ ભાજપનો વિરોધ કરવો અને જે પણ સામે ઉમેદવાર હોય, જે વિપક્ષમાં ઉમેદવાર હોય તેને વોટ આપવો, તેને મતદાન કરવું અને તેના વિરુદ્ધમાં એટલે કે ભાજપના વિરોધમાં જે જાગૃતતા ફેલાવવામાં આવે તેવું જાહેરાત કરવામાં આવી છે. સંકલન સમિતિ દ્વારા આજે તમામ જે જાહેરાત કરવામાં આવી છે તે મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવો.